સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ પાસે એક વ્યક્તિની 16 સપ્ટેમ્બર 2024ના રોજ મોડી રાત્રે 2 કલાકે પથ્થરના ઘા ઝીકીને ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હોવાની ઘટના સામે આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુન્હો પણ દાખલ થયો હતો. surat crime બ્રાન્ચની ટીમ દ્વારા હત્યાના ગુન્હામાં આરોપીની surat રેલવે સ્ટેશન પાસેથી ધરપકડ કરવામાં આવી છે. મૃતક અને આરોપી વચ્ચે સામાન્ય વાતને લઈ બોલાચાલી થયા બાદ આ ઘટના બની હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. 16 સપ્ટેમ્બર 2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ પાસે વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચેથી યુવકની હત્યા કરેલી લાશ પોલીસને મળી આવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે મૃતકનું નામ અરવિંદ રાઠોડ અને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પથ્થર વડે અરવિંદને માથાના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈ કાપોદ્રા પોલીસ દ્વારા હત્યાનો ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો. બીજી તરફ surat crime બ્રાન્ચની અલગ અલગ ટીમો પણ આ બાબતે તપાસ કરી છે. surat crime બ્રાન્ચ અને ટીમને બાતમી મળી હતી કાપોદ્રા વિસ્તારમાં થયેલ વ્યક્તિની હતી. ઘટનામાં આરોપી રેલવે સ્ટેશન આસપાસ ફરી રહ્યો છે. crime બ્રાન્ચની ટીમ દ્વારા રેલવે સ્ટેશન પાસેથી આરોપી માલનો કે જે મૂળ પશ્ચિમ બંગાળનો છે તેની ધરપકડ કરવામાં આવી. આરોપી લંબે હનુમાન મંદિર પાસે ફૂટપાથ પર રહેતો છે. આરોપી અનંતોની પૂછપરછ કરતા સામે આવ્યું છે, 16 સપ્ટેમ્બરના મોડી રાત્રે મૃતક અરવિંદ સાથે અપશબ્દ બોલવા બાબતે બંનેને ઝઘડો થયો. આરોપીએ મૃતકને અપશબ્દ બોલવાની ના પાડતા મૃતક અરવિંદ રાઠોડે બેલ્ટ વડે આરોપીને માર માર્યો, તેથી આરોપી અનંત ઉશ્કેરાયો. રસ્તા પર પડેલા પથ્થર વડે મૃતક અરવિંદ રાઠોડને માથા તેમજ મોઢાના ભાગે પથ્થરથી ગંભીર ઈજા પહોંચાડી હતી. ગંભીર ઈજાના કારણે અરવિંદ રાઠોડનું મોત થયું. સમગ્ર ઘટનાને લઈ વધુ પૂછપરછ માટે crime બ્રાન્ચ દ્વારા આરોપી અનંતોને કાપોદ્રા પોલીસના હવાલે કરવામાં આવ્યો. પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આરોપી અને મૃતક બંને છૂટક મજૂરી કામ કરતા હતા, ફૂટપાથ પર રહેતા હતા.
ગઈ તારીખ 15/16ની મોડી વહેલી સવારે રાત્રિના 2-2:30 વાગે કાપોદ્રા વિસ્તારમાં પ્રિસ્ટેજ, બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઈસમની ડેડ બોડી મળી આવેલી, જેમાં તપાસ કરતાં એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક્ટ મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો. crime બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી. દરમિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર JN Goswami અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આ ગુનામાં અનંતો માલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે. આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાનો બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું. અને પોલીસ તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. crime બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવેલ છે.
બંને મરનાર અને મારનાર શું કામ ધંધો કરે છે?
છૂટક મજૂરીનું બંનેનું કામ છે. રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે.
સર, કયા મુદ્દે માથાકૂટ થઈ હતી શરૂઆતમાં?
અરવિંદભાઈ જે મરણ જનાર છે એને કંઈ બોલાચાલી થતાં એણે એને ગાળું દેવા રોડ પર મળતા ગાળું આપેલી અને જે ગાળું આપવાની આણે ના પાડતા આરોપીએ એણે પોતાના બેલ્ટ પર પેન્ટના બેલ્ટ કાઢી અને એનાથી મારવાનું ચાલુ કરી દીધું હતું, જેથી અનંતોએ એક પથ્થર બાજુમાંથી પથ્થર લઈ અને એને મારીને એનું મોત નિપજાવ્યું.
હત્યા કર્યા બાદ આરોપી ક્યાં ફરાર થઈ ગયો? પોલીસે કઈ રીતે ધરપકડ કરી?
આ હત્યા બાદ આરોપી અલગ અલગ જગ્યાએ surat કપડાં પહેરવેશ બદલી અને અલગ અલગ જગ્યાએ surat સિટીમાં જ હતો, જેમાં crime બ્રાન્ચની ટીમને ગોસ્વામીને બાતમી મળતા એને રેલવે પ્લેટફોર્મ પાસેથી પકડી પાડવામાં આવ્યો.
મરણ જનાર અને મારનાર કામ ધંધો શું કરે છે?
એ લોકો છૂટક મજૂરી બંને કરે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.